રાયે રેવતને પલાયનો, સખતે પલાયનો જેદી કેસરી સી, પણ એક રાતમાં ચોવીસો ને ગામના તોરણ બાંધ્યા. એ એને તીકડીએ ઉગાડ્યો મારી દેવી આજે આ શક્તિ તે દીધી. એ ડાક વાગી, ડાક વાગી તીકડિયા ગામ મારે,
એ ડગ વાગી જી ઘડિયાના ગામ મારે,
સખત જાગી ઝાલા રે મકવાણની રે,
સખત જાગી ઝાલા રે મખવાનની રે,
સખત જાગી ઝાલા રે મકવાણની રે.
સખત જાગી ઝાલા રે મખવાનની રે,
એ ડાક વાગી, ડાક વાગી તીકડિયાના ગામ મારે,
એ ડગ વાગી જી ઘડિયાના ગામ મારે,
સખત જાગી ઝાલા રે મકવાણની રે રે, ડાક વાગી તીકડિયાના ગામ મારે.
સખત જાગી ઝાલા રે મખવાનની રે.
જો માં જેવો મળી અમે મેવાડાના છોરું કહેવાય, તુકારો કોઈથી અમને દેવાય નહીં, દેવાય નહીં. પણ જો બાપ તુકારો દે લેલા તો લો, પણ જો લેલા માથે નો ઊભી રહી જાવ ને તો તે ધરતી માથે હું આજ મેવાડાની દેવી આજે શક્તિ નો કહેવાય મારો બાપ. સખત દેવને મનાવો મનાવો, મારી સખત રમવા આવે, મારી સખત રમવા આવે, મારી સખત રમવા આવે.
એ સખત રમવા આવે આવે રે આવે આવે આવે, એ મારી સખતી રમવા આવે, એ મારી સખતી રમવા આવે.
મારી બુટ બલાને મારી બેચરી તરતા તાલી જેની એક પડી જાય, પણ પવાય પવાય ઘેર જેથી ને કોઈ પરિણામ ધાવે. એ મારી વાડારી તરગારી મારી પવઈના બેલાની માં બૂટ થઈ ગઈ.
બુટ રે રમવા આવો, એ મારી બુટમાં રમવા આવો, મારી બુટમાં રમવા આવો.
એ બુટમાં રમવા આવો, એ મારી બુટમાં રમવા આવો, એ મારી બુટમાં રમવા આવો.
જો માં, જો ભગવતી. બુટ કે મેરા તું મારું કયું કરી લે, મારી જોગણા સામે કરમાં ઝઘડા. એ આજે જોગણ જોગણ કોઈ ને નહીં જીરવાય. તેથી મને મેળા મને મેળા મને બૂટને તું ખવડાય. દાદા, અમારો રાવણદેવનો એક દુવો એવો કે છે, હું હાવ દેશી તમંચો છો, હા દેશી ગાવા વાળો પેસેન્જર. હે, અમારો રાવણદેવનો એક દુવો કે છે અમારો બાપલો કે બુટ બલારને બેચરાજી તરતા તાલે એક પડે, પાવર ગેટ પાયણા બંધાવ્યા, એ વાઢારી તરગારી થઈ ગઈ પાવેના બેડાની બૂટ. અટાણે તમે એમ માનતા હોય કે માતાજી સામે લાખ માનીને બેન તમારી માતાજી જ્યારે નું કામ કરે ને તો ધરતી માતા માં નો કહેવાય, પણ તમારામાં વિશ્વાસ ને તમારામાં ભરોસો હોવો જોઈએ કે મારી માતાજી આઈ છે, આઈ છે ને આઈ છે. બાપો નાનો એવો માંડવો, હવે બે સામું જોવો, નાનો એવો માંડવો ને માંડવાની મલીપા ભૂવો જ્યારે મારો બાપલો રમવા બેઠો ત્યારે માથે લોબડી ઓઢેલી, હાથની મલીપા જાહેર રહી ગઈ છે ને બેનો દીકરીઓ આવી આવીને ખોરા પાતે કે માતાજી અમે પેટના વાંધ્યા છે, વીસ વર્ષથી ખોરો નથી ભરતો ને તેથી ભૂવો દાણો દી હાલે જા તારી ન્યા નવ મહિને મારી જોગ માયા બૂટ છે ને તને દીકરો દે. આમાં શંખલપુરનો પાવાઈ આવીને એમ થઈ ગયું ભુવાની મસ્કરી કરું હાલને, ભુવો કેટલો હાચું કા ધૂણે છે ને કેટલો ખોટું કા ધૂણે છે જોઈ તો ખરા. માથે ઓઢણું ઓઢ્યું, શેડો પાથરો કે મળી હંધી બેનો દીકરો તું દીકરા દેશ તો મારો હું વાગશે, હું તો વી વરની વાંદરી છું. તેથી ભુવાના હાથની મારી પાસે ચાર પાંચ દાણા સોઈટા હતા. આ અટાણે ભુવા છે ને લોબડી ખુલ્લી રાખીને ધૂણે હો, બાકી પેલા લોબડી ખુલ્લી રાખી નહોતા ધૂણતા, આમ ઘૂંઘટો ટાણીને ધૂણતા હતા બાપ. અને ચાર પાંચ દાણાનો ઘા થઈ ગયો, આલે જા મારી બૂટ તને દીકરો દે. તા તો પાવૈયા તાલી પાડી બાપ, પાવૈયા તાલી પાડી. ભુવા કાતો તું આંધળો ને કા તારી માતાજી આંધળી છે. હું તો બાઈમાં નથી જન્માય નથી, તારી માતાજી મને શેનો દીકરો દે? તો ભુવાએ આમ ઓટણું ઓટીને ખોયલું, તા તો સામે પાવે ને તેથી ભુવાને એકની માલી પરથી એક એકની માલી પર સામને બીજી એકની માલી પરથી ભાદર હોઈ ગયો કે મળી કાં તો મારી ભક્તિમાં ભૂલ હોય ને કાં તો મારા બાપે તને બેડ્યું હોય, કાં તો તું મારા બાપનું ખોટું ખાઈ ગયો હોય, નકર છે ને આ તારી બૂટના દીધેલા દાણા જો ખાલી જાય તો ધરતી માથે તને બૂટને ખોદી નાખી દેવી પડે. તેથી ભુવાના મુખની માલી પરથી હવા વેતની નાગડી બહાર આવી, નાગડીને વાંચ આવી, ખમા મારા ભુવા, ખમા મારા રાવણદેવ. એ પાવાઈ દીકરા તો માં જ દે. જેમ ખેડૂત છે ને જમીનની માલિક પર વિશ્વાસ રાખીને જાહેર વાવે ને કોટો ફૂટે ને, એમ એક ફેરે મારી બૂટનો જાણો ખા અને નવ મહિને જો તારા પાવી દીકરો લો દઉં લે તો તો જાતિ માથે મને બૂટલે કોઈ માને લે બા, કોઈ માને લે મને બૂટલે કોઈ માને લે. એ રોજ કા શેર મારે જાવા, એ મારી રોજ કા શેર મારે જાવા જાવા મારે. એ મારી દેવિયાની બૂટ ને મનાવો, મારી દેવિયાની બૂટ ને મનાવો.